ફાગણ મહિનામાં આવતો તહેવાર એટલે કે બુરા ન માનો હોલી હૈ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. જો કે હોળી માત્ર તહેવાર જ નહીં પણ પર્યાવરણથી લઈને તમારી હેલ્થ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારે શું તમે હોળીના તહેવાર પાછળનું વૈજ્ઞાનિક કારણ જાણો છો? વૈજ્ઞાનિકો અનુસાર હોળીનો તહેવાર વર્ષમાં એવા સમયે આવે છે જ્યારે વાતાવરણમાં પલટો થવાના કારણે લોકો થોડા સુસ્ત થઈ જાય છે અને આ સુસ્તીને દૂર ભગાડવા માટે જ લોકો જોરશોરથી હોળીનો તહેવાર ઉજવે છે. કેટલાક વૈજ્ઞાનિકોનું એ પણ કહેવું છે કે રંગો રમવાથી આપણી હેલ્થ પર પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે, કારણ કે રંગ આપણા શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય પર સારી અસર કરે છે. હોલિકા દહનની પરંપરા સાથે બીજું પણ એક વૈજ્ઞાનિક કારણ જોડાયેલું છે, એ તમને ખબર છે? શરદ ઋતુ પૂરી થતા અને વસંત ઋતુની શરૂઆત થતા પર્યાવરણ અને શરીરમાં બેક્ટેરિયાની વૃદ્ધિમાં વધારો થાય છે. પણ હોલિકા દહનથી લગભગ 145 ડિગ્રી ફેરનહીટ સુધીનું તાપમાન વધે છે. પરંપરા અનુસાર જ્યારે લોકો સળગતી હોળીની પરિક્રમા કરે છે ત્યારે હોલિકામાંથી નીકળતી ગરમી શરીર અને આસપાસના પર્યાવરણમાં રહેલા બેક્ટેરિયાને મારી નાખે છે. તો આવી રીતે હોળીનો તહેવાર તમારી હેલ્થ માટે અને આપણા પર્યાવરણ માટે પણ એટલો જ ખાસ છે. ન્યૂઝ કેપિટલ ડિજિટલ તરફથી હેપી હોલી. નમસ્કાર.